શું નામ તમારું?
બાબુ મનુ.
કયું ગામ?
ભાનપુરા.
આ રસ્તો ધોવાઈ ગયેલા?
તે કીએ છે આપને જય દાદા.
હા.
60 કરોડનો બનાવી.
હા.
કંજરીજી.
બરોબર.
હા, મોદી સરકારને પહોંચાડી.
હા. આ રસ્તો બંધ છે એમ કે?
હા.
તો હું કેવી રીતે તું અહીંયા આવ્યો?
નારું બનાવવાનું.
હા.
આ તો નીચે પાણી જાય ને.
બરોબર.
સલીએ.
હા. કઈ જઈને આવ્યા તું આપણે?
રણભૂન ઘાટી બાબુરામ સાહેબને ત્યાં.
મંદિરે ગયેલો?
હા.
ચાલતા?
ચાલતા અને ચાલતો આવ્યો, કોઈ બેસાડું નહીં. હા.
બાબુરામ ગોહિલ?
ના.
મહારાજ.
મહારાજ.
હા. શું કે બોલ હવે, તારે શું કેવું છે, વિચાર કે બરાબર.
કોઈને
ભજન બોલતે આવે, ભજન ગાતે?
મારું તારું કરતો આવ્યો રે જંઝાડી જીવડા, મારું તારું કરતો આવ્યો રે જંઝાડી જીવડા, હે આબ પડે ધરતી ફાટે ફાટે નદી નાની, ચેતન નર ચેતી ગયો તમે ક્યાંથી કરો વિચાર, ઈંડામ નથી શીંડો અલો ચેતન કોથી આવ્યો, વાહ વાહ ગુરુજી મારા કઈ ભય ભડાકા મારે વીજળી પડતા. આ બાબુરામ સાહેબની વિનંતી. તન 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 તંબુરો વાગ્યો મને રોમના ભણ વાગ્યા, તંબુરો વાગ્યો મને રોમના ભણ વાગ્યા, રોમના ભણ વાગી જાય કોઈક દિવસ. સતયુગની કહાની વર્ષો પુરાના ભૂલે ન જાના, અમિતાભ બચ્ચન ગાય. 20 વર્ષ બરોડા કાઢ્યા બેનસામ. હા, મોરખ તારી ધાડી થઈ ધોડી, રુદ્યો નવ જોયું ખોડી. હા, અલ્લાહ ખુદા પુકારે બિસ્મિલ્લા. 60 કરોડનો પુલ બનાવ્યો.
શું નામ તમારું?
બાબુ મનુ.
કયું ગામ?
બારિયા ભાનપુરા. તુલસી સરપંચનો દીકરો.
તુલસી સરપંચના છોકરા?
ભાઈ.
ભાઈ?
ભાઈ.
અચ્છા.
મોટા ભાઈ.
એવું. આવું હાથમાં આવું છે તમારા, બતાવો તો.
પડીકા ખોપરા ઝંડજી ના આવ્યો.
મંદિરે ગયેલા દર્શન કરવા?
હા.
બરોબર. બીજું કઈ કહેવા માંગે કે?
ના. દરિયાને બેટ શ્રાવણ જન્મિયો માધમ રાત, કારી પસેડી ભમરિયાળા ભાલા, તું તો મારે પિયરીએ વડાવ, આંધળા મા બાપની સેવા ન કરો, તું તો મારે પિયરીએ વડાવ.
આંધળા મા બાપની સેવા ન કરો તો તમારે પિયરીએ વડા. ભોજો ભગત કહે. મીરાબાઈ, નરસિંહ મહેતા.
આ બધા ભજનો કઈથી શીખી લાયા તમે?
ભજનમ જમતે રોજ.
એવું હોંભરી હોંભરી.
તેરમા, તેરમા.
12મા 13મા મેં.
પેલું પેલું કહે ને, મારું મારું કરીને એમ.
અમાર તો મારું મારું કરી મરી ગયા તો એ ઠાલા ને ઠાલા.
હા.
મારું મારું કરી મરી ગયા તો એ ઠાલા ને ઠાલા. જેવો વાયદો કરો આજના વસોઈટા, કાલ મળે છો ફરી ફરી, તમે જાઓ તો વેલા આવજો.